હેલો ગાઈસ, તો ફાઇનલી પાછા આવી ગયા છીએ આજે પાર્કિંગે. આજે જવાનું છે બહાર ફરવા. આજે છે સન્ડે. પાર્કિંગ આવ્યા, ગાડીમાં આવ્યા છે. પરસોનું બધું, તડકો બહુ છે, ચાર વાગ્યા એટલા માટે. મારા પપ્પા ગાડી કાઢે છે, મારા મમ્મી કંઈક સરખું કરે છે. મારા પપ્પા ગાડી કાઢે ત્યાં સુધી આપણે થોડુંક બ્લોગિંગ કરી લઈએ. ગાડી લૂછાઈશ.
બગાડે ગાડી અને પાછું બીજાને બહાર કાઢે.
ફોર વ્હીલ લૂછી, તેલના ડાઘથી કંઈક બગડી ગઈ, કંટાળી ગયો છું. હજી તો લૂછે જ છે, લૂછે જ છે. કેટલી લૂછે કોને ખબર. હવે નીકળે તો સારું, ફોર વ્હીલ ચાલુ તો થઈ ન થઈ. થાકી ગઈ હું તો અમને પરસો છે.
એમ કે એક મજા થાય. આના તો ઉપર વ્હાઈટ ટી શર્ટ હારું મસ્ત લાગે. શું બીજું
મેચિંગ મેચિંગ.
વ્હાઈટ ટી શર્ટ વધારે સારું લાગે, ગોળ ગળા.
ક્યાં છે શિવાય?
કઈ છે તો કેવાય એટલે હું ક્યાં કશે યાર.
નથી સિવાય ક્યાંય આવ્યો.
કાર ડીલ છે.
સિવાય છે એટલામાં ક્યાંય
શિવાય આ રસ્તે આવ્યું છે, સામેની
હા, આમાં જ. આયા
ફેરવી નથી.
સાઈડમાં
આયા લઈ લીધું છે ભાઈ એને.
એમને અત્યારનું નામ નથી કરી નાખ્યું
શિવભાઈ નું છે તો સારું ને તે.
ક્યાંય છે એમ.
શિવાય મોટર
સાયકલ ક્યાં ચલાવી?
આગળ હોય તો
કાર મેળા ગયા ક્યાંય આમ જ છે.
ન્યૂ પટેલ છે, હનુમંત, રાધે,
એમાંય નથી. રાધે જઈ ઉભે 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 રાત જો
સ્પોર્થી, સારથી.
ભૂલાઈ ગયું છે.
ના ના, રોડે છે એમ પાક્કો છે.
આવશે આવશે તો આપણે
ક્યાંય શિવાય નથી, આ રસ્તે ક્યાંય હશે જ નહીં.
લીધું હવે.
ઓ અચ્છા, એવું છે. સો ગાઈઝ, ફાઇનલી નીકળી ગયા છીએ અને મારા પપ્પા ગયા છે કાર મેળવમાં, જ્યાંથી અમે અમારી કાર લીધી છે ત્યાં, કારણ કે એમના કોઈ ફ્રેન્ડને બીજાને લેવી હશે તો મારા પપ્પા ગયા છે કંઈક ચર્ચા કરવા. ક્યારે આવે હવે ખબર નથી. આજે જવાનું છે કંઈક ન્યૂ લોકેશન પર જ. આફ્ટર ફોર યર પછી જઈએ છીએ અમે આ લોકેશન પર. ગાઈઝ, મારા મમ્મી આગળ બેસી ગયા છે. મમતા બેન, ઇધર દેખો. મોબાઈલ ઘુમાડે છે અને હું બેઠી છું પાછળ. અને ગાઈઝ, આજે તો કંઈક અલગ જ પ્રકારનું મેં માથું ઓળવ્યું છે. યાર, બંધ કર તારો અવાજ. તો હવે મારા પપ્પા ક્યારે આવશે? હું બેઠી છું એમની વાટે, ક્યારુની હજુ નથી આવ્યા. કેટલું વેઇટ કરું? મારા મમ્મી તો એમનો મોબાઈલ ઘુમાડે છે કન્ટિન્યુ, હું મારું વ્લોગિંગ કરું છું. આજે સાવ થાકી ગઈ છું, કારણ કે સ્ટ્રેટનિંગ વાળ કર્યા, પછી નાહી ધોઈ અને આજે મસ્ત મજાની કરી બનાવતી ચિપ્સ મેં. ગાઈઝ, મારા પપ્પા આવી ગયા છે, અમે જઈએ છીએ હવે આગળ. જતા રહેજો મારા લોકેશન પર કે અમે ક્યાં જઈએ છીએ. ઓકે, જય હો મારી માં.
જય નિર્વાણ.
જય. અડધે સુધી પહોંચી ગયા છે, પણ ફોટોશૂટ કરવા માટે ઊભા રહ્યા, અમારે રીલ્સ બનાવવા માટે. મસ્ત લોકેશન છે. મમ્મી કેમ કરીએ?
મને લેજો આ બ્લોકમાં. એમ તો કહું છું.
જામુડા તું ખાશો? આ જો પણ નીચે પડ્યો ને ઓલો થઈ ગયો છે. હવે ફોટો શૂટિંગ ચાલે છે. મારું ફોટોશૂટ થઈ ગયું ફાઇનલી. મારા મમ્મી ને પપ્પાનું ફોટોશૂટ ચાલે છે. એ બંને ફોટા પાડે છે અને હું રીલ્સ બનાવવા હવે રેડી છું.
બનાય મેં
મોડું થાય ને, મને રીલ્સ બનાવી દે.
આજે બનાય.
ગાઈસ, ફાઇનલી થઈ ગયું છે થોડું રીલ્સ ને એવું બધું. મારા પપ્પા તો હવે આ ગયા ફોનમાં બેસીને અને હું જાઉં છું. મારા મમ્મી બી બેસે છે. ગાઈસ, મારા પપ્પાએ જામુડા ખાધા ત્યાં સુધી બેસી ગયા ફોર વ્હીલમાં છે.
ગાડું જાજો.
હમ ગાડું.
ગાડું તો જો.
એમ જાજો.
જા દે અમને ગાડાવાળા ભાઈને.
મોટો
ઠેક ફોર વ્હીલ બી આવશે અમે.
બે ફોર વ્હીલ તો માર નહીં નીકળે. આ મોંઘું બહુ હોય કા? આપણે આવ્યા તો એક વાર હતું જ તને મોંઘું.
મને બહુ યાદ યાદ નથી મને.
આજા. પાર્કિંગ ક્યાં છે? અહીંયા.
એક એટલે
નહીં કાઢો, આપણે નીકળવા.
એટલે આપણે જ કાઢવા ગયો.
સત્ય ગોયર હનુમાનજી મંદિર.
છે નહીં એમ મારી પાસે.
કેટલા દેવાના?
કેટલા ફોર વ્હીલના? ફાઇનલી ગાડી પાર્ક થઈ ગઈ છે.
મોટું પગલું છોકરા. બોલો, જાડો હાકર મસ્ત ને ઝીણે ઝીણે હાકર છે, પહેરવાની વળી.
પૌરાણિક મંદિર, પૌરાણિક.
એટલે પગ્યા લાગી એને પણ પગ્યા લાગી.
એવી વાતો કરે મારા પપ્પા તો નાની હોય એમ કાસબમ બેહું.
આ પેલા બાર બધું વેચતા હતા,
આ ડોંગર છે
બસ છે, વહી ગયું.
કાંઈ નતું.
નથી દેખાતું.
કે અહીંયા બી ઓલી સાયકલ આવી દે બાબા, વલસાડ વાળ હાંકવાની છે એમ મારે સાયકલ.
આ સાયકલ તો છે
આ સાયકલ મારે હાંકવાની. સાયકલ
એની પાસે
આ છે હનુમાન દાદા,
હેલો ઉપર છે.
શિવ દર્શન હનુમાનજી મંદિર. જય હનુમાન દાદા. ચલો ગાઈઝ, મેં જા રહી હું ઉપર.
આવે જ નહીં.
અહીંથી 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 અહીંયા અહીંના મારા ફોટા હતા આ જગ્યા. મારા મમ્મી પાછળ પાછળ આવે છે. અહીંયા સ્પેશિયલ ખાલી ચડવાનું જ છે. આમ આજે હનુમાન દાદા, જય હનુમાન દાદા. કેમ છો? મજામાં? એકદમ મસ્ત મજામાં છે.
એક હનુમાન ફોટો પડાવો.
આ ગુફા છે, ગુફા ગુફામાં જાઓ, જવા દો, એક્સિડન્ટ થઈ જાય. આ ગુફામાં અહીંયા આવું છે. હર મહાદેવ, હર મહાદેવ. બહુ ટ્રાફિક છે પાછું જવામાં, બહુ ટ્રાફિક હતું અતિશય, પાછું વળવામાં બહુ પ્રોબ્લેમ થઈ. ક્યાંથી જવાનું? ક્યાં ક્યાં કર ગઈ યાર? આ ગુફા એ તલ્લે ચડે મને. ક્યાંથી ગઈ? આણે ફોટો પાડવો હજી, ફોટો ફોટો પાડે. ઉતર ઉતર. મારા પપ્પા કેમ કરવા આ ગયા? બહુ ફાઇન લોકેશન છે. ટેસ્ટ કરવા થાકી ગયા, રખડી રખડીને પરસો વળાઈ ગયો. મેકઅપ તો આપણે કઈ કરતા નથી તો ધોવાઈ જાય. આ સાઈડ થોડુંક પબ્લિક હોય એવું લાગે છે ઓલી સાઈડ, કારણ કે આ સાઈડ નાના છોકરાનું બધું છે ને એટલે. હમ તંબુ
અમારા ફોટો.
ગાઈસ, આ તંબુ, તંબુમાં ફોટો પાડવાનો વારો નથી આવે. આમ આમાં ફોટો પાડવા જવાય, ફોટો પાડવાને બદલે બીજું બધું થઈ જાય. સેન્ટર હું બાન લેવું
ઘૂઘરા છે, ઘૂઘરા બરોબર. આઈસ્ક્રીમ લઈ
પાણીપુરી.
આલુ પૂરી છે, આલુ પૂરી ખાય.
હાલો કરી. મેગી
અહીંયા દેશમાં આપે ને એ પાણીપુરી શામાં ખાવી છે.
Maggi Maggi.
ફિનિશ, ખાવાનું પતી ગયું. પાણીપુરી, સેવપુરી, રગડાપુરી, સમોસું, રગડું આટલું ખાધું મેં અને આઈસ્ક્રીમના કોન ખાધું. ત્યારે ગયા મારા પપ્પા ગયા છે કાર લેવા. કાર લઈને આવે પછી જઈએ. તરાઈ ગયા, પેટ ફૂલ. મારી મમ્મી તો હજુ પાણી પીવાનું ચાલે છે, પાણી પીવાનું તરાતી નથી. રાત થઈ ગયા છે અહીંયા ને અહીંયા સાત વાગી, ઘરે વાગશો રાત. આવે છે ફોર વ્હીલ લઈને.
દાંતમાં કરી ગયું. પૂજી કોને
જય હનુમાન દાદા.
ભોળાનાથ.
Bye bye.
લાગે પડી ગાડી.
એ સર્વ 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 રહે. એનો પણ ઊભી રહી ગઈ હતી ભાઈ.
ફાઇનલી પાછા પહોંચી ગયા છે પાર્કિંગ. ગાડી પાર્કિંગ થઈ છે. બહુ મસ્ત મજાનો પવન ખાઉં છું. ઘરો ન ઢાંકતા હો, મહેરબાની કરી.
આ લોકો સાફ કરતા હશે.
આમ જ ગાડી ભલે પડી.
આ લોકો સાફ કરતા હશે.
સાફ સફાઈ તો કરતા જ હોય ને તો એટલું ચોખ્ખું હોય ને.
ના લે લે તો.
મારા પપ્પા ઘરોળા રે હું કરીશ.
આ જો માણસો.
ત્યાં છે ને પેલું છે બધાનું તંબુ, બધાના તંબુ, બધાના ઘર છે. ઝૂંપડપટ્ટી. સો ગાઈસ, હું જાઉં છું ઘરે. કે ગાઈસ, બાય બાય. આજે આપણો સન્ડે પૂરો. મારા બ્લોગને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.